નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ભરતસિંહ પરમાર. ધોરણ દસ વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર બે Acid Base અને ક્ષાર, આ ચેપ્ટરની દીકરાઓ ચર્ચા કરતા હતા અને એની અંદર આપણે લાસ્ટમાં તટસ્થીકરણ પ્રક્રિયા સુધી આપણે ચર્ચા કરી ચૂકેલા છીએ દીકરા, બરાબર? અને અધાતુઓ ઓક્સાઇડની બેઝ સાથેની પ્રક્રિયા એ આપણો છેલ્લો ટોપિક રહેલો હતો. અને આજના લેક્ચર્સની અંદર દીકરાઓ આપણે જે જોવાનું છે એ છે તમામ Acid અને બેઝમાં સમાનતા શું છે, કઈ આપણને સમાનતા જોવા મળે છે. જેટલા પણ આપણી પાસે Acid છે, જેટલા પણ Base છે, બરાબર, આ બધા Acid નિર્બળ Acid છે, પ્રબળ Acid છે, પ્રબળ Base છે, નિર્બળ Base છે, આ બધા Acid અને Base જે છે તેની અંદર શું સમાનતા છે, બરાબર, એની આપણે વાત કરવાની છે. પણ એના પહેલા આપણને દીકરાઓ એક પ્રવૃત્તિ આપેલી છે. પ્રવૃત્તિની મેં આકૃતિ બોર્ડ પર દોરી દીધી છે, સમયની બચત, બરાબર. અને તમારે જોવી હોય તો તમે ટેક્સ્ટ બુકની અંદર જોઈ શકો છો. જો શું કરેલું છે આકૃતિમાં, તો કે મારી પાસે અત્યારે એક બીકર છે, બીકરની અંદર એક રબરનો બૂચ છે, રબરના બૂચ પર આપણે ખીલી બે હથોડી વડે ઠોકાટી અને કમ્પ્લીટ આમ તે સ્લેટ ઊભી કરી દીધી છે. એની જોડેથી એક વાયર આપણે બેટરી સાથે કનેક્ટ કરેલ છે અને બીજો વાયર જે છે એ સ્વિચ સાથે થઈ અને પછી બલ્બ સાથે થઈ કનેક્ટ કરેલો છે. એટલે બધું બેટરી સાથે આખું સેટઅપ કરેલું છે. બે લોખંડની ખીલી છે, બરાબર, બેટરી સાથે જોડેલ છે, બલ્બ છે અને સ્વિચ સાથે જોડી દીધેલો છે. હવે આ જે આખું બીકર છે, ખાલી બીકર, એ બીકરની અંદર હું મંદ H C L ઉમેરું છું. સમજજો શું ઉમેર્યું છે, મંદ H C L ઉમેર્યું છે. મંદ H C L ઉમેરતાની સાથે જ સ્વિચ ઓન કરીએ એટલે આ બલ્બ ધીમે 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 પ્રજ્વલિત થાય છે, એ સળગે છે, બરાબર. ઓકે, H C L જ્યારે પણ ઉમેરે એટલે આ બલ્બ શું થાય છે, સળગે છે. છ વોલ્ટની બેટરી સાથે કનેક્ટ છે એટલા માટે. હવે એક કામ કરીએ કે આપણે આ H C L કાઢી દીધું કે નહીં તો બીજો આવો એક જ સેટઅપ તૈયાર કરીએ અને એની અંદર હું ગ્લુકોઝ ગ્લુકોઝ અથવા તો ઇથેનોલ ઇથેનોલ ઉમેરું છું અને પછી સ્વિચ ચાલુ કરું છું. ઠીક, સ્વિચ ચાલુ થતી સ્વિચ ચાલુ થાય પણ એની સાથે સાથે જે બલ્બ સળગવો છે એ સળગતો નથી દીકરાઓ, બરાબર. અહીંયા બલ્બ સળગતો નથી. પહેલા H C L ઉમેર્યો તો સળગ્યો. હવે H C L ની સાથે સાથે હું બીજું કંઈક H C L ની જગ્યાએ બીજું કંઈક એસિટિક Acid લઈ લઉં કે H two S O four લઈ લઉં, જે કોઈ પણ Acid લઉં છું તો બલ્બ સળગે છે. પણ જ્યારે હું ગ્લુકોઝ કે ઇથેનોલ ઉમેરું છું ત્યારે બલ્બ સળગતો નથી. આવું કેમ? સિમિલરલી આપણે એવું વિચારીએ કે જ્યારે હું આની અંદર N A O H, sodium hydroxide N A O H ઉમેરું છું તો પણ બલ્બ સળગે છે.
K O H ઉમેરું તો પણ બલ્બ સળગે છે, બરાબર? પણ આ ઇથેનોલ અને ગ્લુકોઝ ઉમેરે છો ત્યારે બલ્બ સળગતો નથી. હવે અત્યારે આપણે જોયું કે બલ્બ સળગે છે ક્યારે? તો કે Acid અને બેઝ ઉમેરે છે ત્યારે. પણ આ જે ઇથેનોલ અને ગ્લુકોઝ ઉમેરું છું ત્યારે બલ્બ સળગતો નથી, સમજો, બરાબર? આવું કેમ? એટલે અહીંયા એક નવો કોન્સેપ્ટ ઇન્ક્લુડ થાય દીકરાઓ, વાહકતા. વાહકતા એટલે શું? સીધી સાદી સિમ્પલ ડેફિનેશન આપું. વાહકતા બે પ્રકાર, સુવાહક ને અવાહક એવું કહીએ. જો અહીંયા મારી પાસે અહીંયા સ્વિચ છે, બરાબર? અહીંયાથી મારા ઘરમાં વાયરિંગ છે, અહીંયા સ્વિચ છે. સ્વિચ અહીંયાથી આપણે એક બલ્બ આ છેડે છે, બરાબર? એટલે હું અહીંયાથી જો સ્વિચ ઓફ થઈ ગઈ, હવે હું ક્લિક કરીશ, એક વાર બટન ચાલુ કરીશ એટલે અહીંયાથી ત્યાં સુધી સ્વિચ ગણતરીના સેકન્ડની અંદર ફટ દઈને ચાલુ થઈ જશે. એનો મતલબ કે અહીંયા જે વાયર રહેલો છે, વાયરની અંદર કોપર છે, એલ્યુમિનિયમ છે, બરાબર? જે કોપરના વાયર છે, જેટલા પણ વાયરિંગની અંદર જે પણ મટીરિયલ છે એ સુવાહક મટીરિયલ છે એવું કહેવાય. તો સેમ દીકરાઓ અહીંયા પણ Acid કે બેઝ જે છે એ કેવા છે? સુવાહક હોય છે. અને સુવાહક કેમ છે એનું કારણ આપણે સમજીએ. પણ જ્યારે ઇથેનોલ કે ગ્લુકોઝ જે છે એ સુવાહક હોતા નથી, બરાબર? ખાસ વસ્તુ યાદ રાખજો, બરાબર? એટલે આટલી એક પ્રવૃત્તિ છે આપણને જાણવા મળે દીકરાઓ કે Acid અને બેઝ જે છે એ જ્યારે બલ્બ સાથે કનેક્ટ કરવામાં આવે ત્યારે Acid અને બેઝની હાજરીમાં બલ્બ સળગે છે, પણ ગ્લુકોઝ કે ઇથેનોલની હાજરીમાં સળગતું નથી. એનું કારણ મેઇન Acid જે છે દીકરાઓ, એ acid basically H plus ion આપે છે અને બેઝ જે છે એ બેઝિકલી OH માઇનસ આયન આપે છે. એટલે આ આયનીકરણ થવાના કારણે આ બલ્બ સળગે છે, બરાબર? આટલી વસ્તુ મગજમાં ક્લિયર રાખજો. હવે આ Acid અને બેઝ જે છે એને પાણીમાં ઉમેરીએ તો શું થાય, કેવી રીતે તેમનું આયનીકરણ થાય એની ચર્ચા કરીએ, સમજો, બરાબર? ફટાફટ ધ્યાન રાખજો, નોટ કરો તો કરી લેજો. આપણે આગળ જોઈએ છે, બરાબર દીકરાઓ, કે Acid અને બેઝની અંદર આયનીકરણ થાય છે તેના કારણે સળગે છે. બીજી એક વસ્તુ દીકરાઓ વાત કરું કે આપણી પાસે જે પાણી જે કર્યો છે, જે ઘરેથી મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી પાણી આવે છે દીકરાઓ, બરાબર? બરાબર, વીએમસી, એએમસી, બરાબર? આ જેટલી પણ જે પણ શહેરની મ્યુનિસિપલ કોર્પોરેશન હોય તેમાંથી જે પાણી આવે છે એ પાણીની અંદર જે પાણીની અંદર જ્યારે પણ કરંટ લાગે, બરાબર, કરંટ અંદર ઉતરે પાણી, ત્યારે આપણને શોર્ટ લાગે છે. પણ દીકરાઓ એ વોટર જ્યારે પ્યોરિફાય થાય ત્યારે તેની અંદરથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છતાં પણ કરંટ લાગતો નથી. એવું કેમ દીકરાઓ? તો એ વાત સમજો કે તમારી પાસે જે બીજી વાત વરસાદનું પાણી પણ જો, વરસાદના પાણીની અંદર Acid હોય, બરાબર, Acid, ક્ષાર, બરાબર, આ બધાનું પ્રમાણ તમને વધારે પ્રમાણમાં જોવા મળે છે, જેના કારણે તેનું આયનીકરણ થાય છે. Acid, ક્ષાર જે છે તેનું આયનીકરણ થાય છે દીકરાઓ. એ આયનીકરણ થાય છે એના કારણે તેમાં પ્રવાહ જલ્દીથી વહન પામે છે અને જેના કારણે દીકરાઓ આપણને એ સમયે કરંટ લાગે છે. જ્યારે બાકી કોઈ જગ્યાએ તમે નોર્મલ જે ડિસ્ટિલ વોટર હોય એની અંદર કોઈ દિવસ કરંટ લાગતો નથી. એનું રીઝન પણ દીકરાઓ છે કે ત્યાં આગળ બધા જે ક્ષાર અને Acid જે હોય એ બધા જ આયનીકરણ પામે છે. જે એકદમ નિસ્યંદિત પાણી, ચોખ્ખું પાણી હોય દીકરાઓ, એની અંદર કોઈ દિવસ કરંટ લાગે નહીં. એટલે આ પણ દીકરાઓ ખાસ વસ્તુ મગજમાં ધ્યાન રાખજો. હવે સમજીએ કે Acid અને બેઝનું આયનીકરણ કેવી રીતે થાય છે, બરાબર? ફટાફટથી તમારે નોટ કરવું તો તમે કરી શકો છો, બરાબર? હવે Acid અને બેઝની અંદર કઈ રીતના ધન અને ઋણાયન વર્તે એ પણ હું કહી દઉં. પહેલા આટલું રફ કરી દઉં છું, સમજજો, બરાબર? જલ્દીથી Acid અને બેઝ. ચાલો જો દીકરા, આપણે અહીંયા કયો Acid લીધો હતો? તો દીકરાઓ તમને યાદ જ છે આપણે કયો Acid લીધો હતો? H C L, બરાબર? તો H C L ની વાત કરું છું, સમજો. H C L ની વાત કરું દીકરાઓ તો H C L. હવે H C L છે એ છૂટો પડે એટલે શું થાય દીકરાઓ? તો કે H plus અને Cl minus માં વિખોટો પડશે. જે આ H plus છે એ શું થશે આપણી પાસે? ધનાયન અથવા કેટાયન, બરાબર? ધનાયન અથવા કેટાયન. અને અહીંયા આ શું થશે દીકરાઓ? ઋણાયન. Cl minus શું થશે? ઋણાયન. અને અથવા તો આને શું કહીશું? એનાયન, બરાબર? એનાયન. સેમ વસ્તુ દીકરાઓ, જો હું અહીંયા એક બીજી વાત જોઈએ કે C H three C O H, C H three C O H, acetic acid લઉં છું, બરાબર? એસિટિક Acid લઉં તો દીકરાઓ શું થશે? એક તો H plus, Acid હંમેશા શું મળશે? H plus મળશે, મળશે ને મળશે. Acid જે H plus છે એને પ્રોટોન પણ કહેવાય. કેવી રીતે કહ્યું સમજાવું છું દીકરાઓ. C double O minus, બરાબર? C H three C double O minus આપણી પાસે આવશે, C H three C double O minus, બરાબર? તો આ આપણો થશે પ્રોટોન ધનાયન અને આ થશે ઋણાયન, એટલે આ કેટાયન અને આ થશે એનાયન, બરાબર? હવે સમજો, હવે H C H plus છે એને આપણે પ્રોટોન કેમ કહીએ છીએ એની વાત કરી દઉં દીકરાઓ. તો સમજો કે એકલો હાઇડ્રોજન હોય તો હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક કયો દીકરાઓ? એક. એનો મતલબ એની અંદર શું છે? એક પ્રોટોન છે અને એક ઇલેક્ટ્રોન છે. હવે જ્યારે ઇલેક્ટ્રોન ગુમાવે દીકરાઓ, ઇલેક્ટ્રોન ગુમાવે, બરાબર? એટલે H છે તેમાંથી એક ઇલેક્ટ્રોન ગુમાવે છે, બરાબર? H plus થાય અને એક ઇલેક્ટ્રોન છૂટો પડે છે દીકરાઓ. એટલે કે H plus છે એમાં એક વધ્યું શું? ખાલી પ્રોટોન. એટલા માટે આપણે H plus ને શું કહીએ છીએ દીકરાઓ? પ્રોટોન પણ કહીએ છે. એટલે આ વસ્તુ પણ મગજમાં ધ્યાન રાખજો, બરાબર? ચલો આટલી વસ્તુ મસ્ત રીતે નોટ કરી લો. હું હવે આયનીકરણ સમજાવું છું કેવી રીતે થાય છે.
આયનીકરણ સમજી લઈએ દીકરાઓ. તો Acid છે એને જ્યારે પાણીમાં ઉમેરવામાં આવે, સમજો કે મારી પાસે અહીંયા છે H C L, બરાબર, એને હું પાણીની અંદર ઉમેરું છું દીકરાઓ H two O, એટલે Acid જે છે એનું આયનીકરણ થશે. એકલો H C L કોઈ દિવસ આયનીકરણ કરે નહીં, બરાબર. એટલે સમજવું શું થશે તો કે H plus અને Cl માઇનસમાં ફેરવાશે. બીજી રીતના લખીએ તો દીકરાઓ શું લખાય તો કે આ જ વસ્તુને આપણે આમ પણ લખી શકીએ છીએ કે H plus છે તો એની સાથે સાથે અહીંયા H two O છે દીકરાઓ, તો એ H plus છે એ H two O સાથે જોડાય અને H three O plus બનાવશે અને Cl minus as it is પાછા દીકરાઓ એવા પણ રહી શકે છે. એટલે અહીંયા આપણને એક પ્રોટોન મળે છે દીકરાઓ. એટલે આને જે હશે Acid હશે ને જે દીકરાઓ, એને એક એડવાન્સ લેવલ પર આપણે સમજવું હોય તો H C L જે દીકરાઓ છે એમાંથી એક H plus મળે એટલે એને મોનોપ્રોટિક Acid કહેવાય દીકરાઓ. શું કહેવાય? મોનોપ્રોટિક Acid, કારણ કે તેમાંથી દીકરાઓ એક જ પ્રોટોન મળે છે, મોનોપ્રોટિક Acid, બરાબર. સમજો બીજી વાત કરીએ દીકરાઓ કે હું હવે H two S O four લઉં છું. જો H two S O four લઉં દીકરાઓ તો H two S O four માંથી મને શું મળશે તો કે મારી પાસે જ્યારે H two O સાથે ઉમેરાય, બરાબર, એટલે એક તો બે H plus છૂટા પડશે અને બીજું શું થશે S O four minus two. એટલે અહીંયા આપણને બે પ્રોટોન મળે દીકરાઓ. એટલે આ આપણો જે Acid છે એ કયો કહેવાશે? Diprotic acid, diprotic acid, protic acid, બરાબર. એટલે આ વસ્તુ પણ દીકરાઓ યાદ રાખવી જરૂરી છે, ડાયપ્રોટિક Acid કહેવાય, બરાબર. એટલે આ રીતે એનું આયનીકરણ પણ થતું હોય છે. આ બેઝિક વસ્તુ દીકરાઓ આવડે એવી છે. સમજો બીજી વાત કરીએ કે મારી પાસે જો બેઝ હોય દીકરાઓ, બેઝ હોય તો કઈ રીતના થશે એ પણ સમજો કે બેઝ હશે તો બેઝની અંદર આપણે બેઝ લઈને ચાલીએ, ઉદાહરણ ચાલીએ તો હું અત્યારે એક કામ કરું, N A O H લઉં છું. તો N A O H નું આયનીકરણ થાય દીકરાઓ, તો N A O H નું આયનીકરણ કઈ રીતના થાય તો કે Na plus, Na plus અને O H minus, બરાબર. સેમ વસ્તુ હું K O H ની વાત કરું દીકરાઓ તો શું થશે? K plus અને O H minus. ચાલો હવે એક બીજી વાત કરીએ N H four O H, N H four O H, બરાબર. તો શું થશે? N H four plus અને O H minus, બરાબર. એટલે આ બેઝિક બેઝની વાત થઈ ગઈ દીકરાઓ, બરાબર. એટલે આ બેઝિક ફંડામેન્ટલ છે જે તમને ક્લિયર હોવા જોઈએ. બહુ ઈઝી વસ્તુ છે દીકરાઓ, આવડે તેવી છે. સાથે સાથે સમજીએ દીકરાઓ કે આપણી પાસે Acid છે તો એ એસિડની અંદર એસિડને પાણીમાં ઉમેર્યો કે પાણીને એસિડમાં ઉમેર્યું, બહુ જ મહત્વનો પ્રશ્ન છે. એસિડમાં પાણી ઉમેર્યું કે પાણીમાં Acid ઉમેર્યું, તે વસ્તુ યાદ રાખજો દીકરાઓ કે જ્યારે પણ કોઈ દિવસ ભૂલથી પણ એસિડની અંદર પાણીને ઉમેરવું નહીં, વસ્તુ યાદ રાખજો. અને કાળજી એ પણ રાખવી કે જ્યારે પાણીમાં તમે Acid ઉમેરો છો કેવી રીતે ઉમેરવાનું સમજો કે તમારી પાસે જો એક ટેસ્ટ ટ્યુબ છે, બરાબર, આ રીતની ટેસ્ટ ટ્યુબ છે, તો ટેસ્ટ ટ્યુબને આ રીતના ક્રોસ કરો, બરાબર, આ ટેસ્ટ ટ્યુબ છે ક્રોસ કરો, અહીંયાથી બીજી કોઈ ટેસ્ટ ટ્યુબ કે બીજું જે પાત્ર છે તમારી પાસે મેઝરિંગ જે નળાકાર જે હોય એના દ્વારા અહીંયાથી આ જે કસનળીની ધાર છે એ ટેસ્ટ ટ્યુબને ધારને અડેલીને તમે Acid ઉમેરો. આમાં શું છે? Acid છે, સમજો Acid છે, અને આમાં શું છે? H two O છે, બરાબર. તો આ જે ધારને અડેલીને ધીમે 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 તમારે Acid ઉમેરવાનો છે. એ પણ વસ્તુ દીકરાઓ યાદ રાખજો કે Acid ઉમેરવાની આ ખરી રીત છે, કોઈ દિવસ ડાયરેક્ટ ઉમેરવાય નહીં. ડાયરેક્ટ ઉમેરશો તો Acid જે છે Acid અને પાણી વચ્ચેની જે પ્રક્રિયા છે એ ઉષ્મા ક્ષેપક છે, એટલે એકાએક જ Acid તમારા તરફ ફેંકાશે, ઉછળશે, બરાબર. એટલે તમને તમારો હાથ પણ જલાવી શકે, તમારો ફેસ છે એને પણ જલાવી શકે છે. એટલે આ વસ્તુ દીકરાઓ મગજમાં યાદ રાખજો ખાસ. એટલે આટલી વસ્તુ આપણા માટે ઘણી ઇમ્પોર્ટન્ટ હતી જેને આપણે ચર્ચા કરી લીધી દીકરાઓ, બરાબર. એટલે Acid અને બેઝમાં શું સમાનતા છે એ વસ્તુ આપણે અહીંયા પૂરી કરીએ છીએ દીકરાઓ, બરાબર. ખાસ વસ્તુ. હવે Acid અને બેઝ વચ્ચે એક ક્ષારની જે પ્રક્રિયા થાય છે એ પ્રક્રિયા કઈ રીતના થાય એ પણ સમજી લો, બરાબર. Acid અને બેઝ વચ્ચે જે પ્રક્રિયા થાય છે એ કઈ રીતના થાય છે એ પણ આપણે સમજી લઈએ કે વચ્ચે જે આપણે પ્રક્રિયા જોઈએ તટસ્થીકરણ પ્રક્રિયા, તો એમાં શું હતું એ જોઈએ, બરાબર. તો માનો કે Acid અને બેઝ વચ્ચે જે પ્રક્રિયા, બેઝિક ફોર્મેશન, Acid Acid વત્તા બેઝ, બરાબર, શું કહેવાય દીકરાઓ? ક્ષાર, ક્ષાર અને પાણી, બરાબર. Acid અને બેઝ વચ્ચે બેઝિક પ્રક્રિયા છે તેને શું થાય? ક્ષાર અને પાણી, બરાબર. હવે આપણે વાત કરીએ તો કે હાઇડ્રોજન હેલાઇડ જે આપણે Acid છે, તો H X વત્તા બેઝ આપણે લઈ લઈએ તો એક ધાતુ હશે, બરાબર, એક ધાતુ હશે, બરાબર. ધાતુને આપણે મેટલ કહીએ એટલે આપણે એને લખીશું M, બરાબર. અને બીજું હશે આપણી પાસે હાઇડ્રોક્સાઇડ એટલે M O H. જ્યારે પણ ક્ષાર બને દીકરાઓ, તો ક્ષાર બને એ વસ્તુ યાદ રાખજો કે અહીંયાથી આપણી પાસે જે હેલોજન છે તે અને આ મેટલ છે, બરાબર, આ બંને ભેગા થઈને M X ક્ષાર બનાવે છે અને H two O જે છે એ પાણી તરીકે છૂટું પડે છે. એટલે આ વસ્તુ દીકરાઓ મગજમાં યાદ રાખજો, બરાબર છે, ખાસ વસ્તુ યાદ રાખજો. અને આ H plus એટલે આપણી પાસે જે H plus છે અહીંયાથી અને અહીંયાથી શું છૂટું પડે દીકરાઓ? O H minus, એ ભેગા થઈને શું મળશે દીકરાઓ? H two O. જે પાણી છૂટું પડે દીકરાઓ એ આ રીતના પડે છે, બરાબર. એટલે આ વસ્તુ પણ દીકરાઓ મગજમાં યાદ રાખજો, બરાબર. તો અહીંયા Acid અને બેઝની અંદર શું સમાજ, બહુ નાનો ટોપિક છે, સમજવા જેવું કંઈ બહુ ઝાઝું છે નહીં, બરાબર. તો એક જ વસ્તુ કે Acid અને બેઝનું બંનેનું અંદર સમાનતામાં શું આવે કે બંનેનું આયનીકરણ થાય છે, બંનેમાંથી H plus અને O H minus જે આયનો છૂટા પડે છે તેના કારણે એ વાહકતા તરીકે વર્તે છે, વાહક તરીકે વર્તે છે, બરાબર? એટલે આટલી વસ્તુ દીકરાઓ મગજમાં યાદ રાખજો. પાણીમાં જ્યારે ઉમેરે ત્યારે બંનેનું આયનીકરણ થાય છે, આ વસ્તુ મગજમાં ખાસ યાદ રાખજો. તો અહીંયા આપણે આ વિડીયોને વિરામ આપીએ છીએ. નેક્સ્ટ ટાઈમ આપણે આનાથી વધારે આગળ ચર્ચા કરીશું, બરાબર છે? જોઈ લઈશું એક વખત.